ભાવનગર જિલ્લાના મહુવામાં પોલીસને મળેલી બાતમીના આધારે મહુવા બસ સ્ટેન્ડની સામે અમૃત જાર કોમ્પ્લેક્ષમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં બે શટરવાળી દુકાનમાં Boss tyre and battery A to Z નામની દુકાનમાં બહારથી માણસો બોલાવી યંત્રો ઉપર ઓનલાઈન ટોકન ઉપર જુગારનો અખાડો ચાલતો હોય, જેના ઉપર મહુવા ટાઉન પોલીસે રેડ પાડીને યાસીનભાઈ રહીમભાઈ કુરેશી, સમીરભાઈ અનવરભાઈ કાદરી, ઇરફાનભાઈ અબ્દુલભાઈ શેખ, અબીબભાઈ ગફારભાઈ પાયક, જાવીદભાઈ બિલાલભાઈ મકવા, વિજયભાઈ જયંતિભાઈ સીતાપરિયા, અશ્વિનભાઈ નાગજીભાઈ ગોહેલ, જીતુભાઈ દેવાભાઈ વાઘેલા, અરુણભાઈ જીણાભાઈ મેર અને મોહમ્મદ આરીફ દાઉદભાઈ કાળવાતર સહિતના દસ શખ્સોને રોકડા રૂપિયા ત્રણ હજાર સાતસો દસ, પ્લાસ્ટિકના ટોકન એકાણું જેની કિંમત રૂપિયા નવ હજાર એકસો અને મોબાઈલો, જુગારમાં ઉપયોગ લેવાતા L E D, C P U, WiFi, scanner, printer, C C T V સહિત કુલ રૂપિયા એક લાખ ત્રણ હજાર ત્રણસો દસના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે સાહિલભાઈ સાદિકભાઈ શેખ અને જયદીપસિંહ વિક્રમસિંહ સરવૈયાને ઝડપી લેવાના બાકી છે.
પ્રેસ not બની ગઈ નહીં કે?
બનાવું. ના ના, અહીંયા બે દી ભાઈ, અહીંયા બે દી. અહીંયા બેડ કે બબે લઈને અહીંયા બે જાવ. હા, પીએમ એ ભાઈ.
તો નહીં હવે.
એ મુસીબત.